નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું સ્વાગત છે. આજે આપણે ધોરણ 11 વિષય ઇતિહાસના પાઠ 14ના સ્વાધ્યાય સોલ્યુશન વિશે ચર્ચા કરીશું. તો જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો, જેથી આવી તમામ માહિતી મળતી રહે. પ્રશ્ન 1, નીચે આપેલા પ્રશ્નોના વિસ્તૃત જવાબ આપો. પેલું, દિલ્હી સલ્તનતનો ઇતિહાસ જણાવવા સાધનો સ્પષ્ટ કરો. મધ્યયુગીન ભારતના ઇતિહાસનો અભ્યાસ કરવા માટે ઇતિહાસકારોએ ત્રણ ભાગમાં વહેંચ્યો છે. પહેલું સલ્તનત કાળ, બીજું મુઘલ કાળ અને ત્રીજું મરાઠા કાળ. મધ્યયુગની ભારતનો ઇતિહાસ જાણવા માટે જરૂરી ઐતિહાસિક સામગ્રી પૂરતા પ્રમાણમાં મળી રહે છે. આ સામગ્રીને ત્રણ વિભાગમાં વહેંચવામાં આવે છે. પહેલું, પુરાતત્વીય સાધન સામગ્રી, સાહિત્યિક સાધન સામગ્રી, વિદેશી પ્રવાસીઓ અને તેમની પ્રવાસ નોંધ. પહેલું, પુરાતત્વીય સાધન સામગ્રી. પુરાતત્વ વિદ્યા એ વૈજ્ઞાનિક તથ્યો અને પુરાવાઓ પર આધાર રાખતું વિશ્વસનીય શાસ્ત્ર છે. તેની મહત્વતાનો દરેક વિદ્વાનો સ્વીકાર કરે છે. પુરાતત્વશાસ્ત્ર મધ્યયુગીન ભારતના ઇતિહાસના અભ્યાસ માટે અત્યંત ઉપયોગી છે. તે વિપુલ પ્રમાણમાં સાધન સામગ્રી પૂરી પાડે છે. તેમાં ઉત્ખનન દ્વારા મળેલી સામગ્રી, અભિલેખ, વિવિધ મુદ્રાઓ અને સિક્કાઓ, ભવનોના ખંડેરો, સ્મારકો વગેરેનો સમાવેશ થાય છે. પુરાતત્વશાસ્ત્ર દ્વારા મળેલી માહિતીનો ઇતિહાસના પ્રથમ કક્ષાના અને આધારભૂત સાધન તરીકે ઉપયોગ કરી મધ્યયુગીન ઇતિહાસની અઢળક માહિતી એકઠી કરવામાં આવી છે. બીજું, સાહિત્યિક સાધન સામગ્રી. ભારત પર આક્રમણ કરનાર તુર્ક વિજેતાઓ પોતાની સાથે ઇતિહાસ લેખન કલાથી પરિચિત વિદ્વાનો લાવ્યા હતા. આ લેખકોના લખાણોમાં તત્કાલીન રાજ્ય, સમાજ, ધર્મ, અર્થ અને જનજીવનને લગતી વિસ્તૃત છણાવટ જોવા મળે છે, જે ઇતિહાસના અભ્યાસ માટે અત્યંત ઉપયોગી અને આધારભૂત છે. સલ્તનતનો યુગનો આરંભથી અંત સુધીનો ઇતિહાસ અનેક લેખકો દ્વારા વિસ્તારપૂર્વક લખાયો છે. આ લેખકોને સુલતાન દ્વારા રાજ્યાશ્રય મળતો હોવાથી તેમના લખાણોમાં જે તે સુલતાનો પ્રત્યે પક્ષપાત જોવા મળે છે. આમ છતાં તે ઉપયોગી અને ઉપકારક છે. અમીર ખુસરોની કૃતિઓમાં કૈકુબાદ, જલાલુદ્દીન ખલજી, અલાઉદ્દીન ખલજી, કુતુબુદ્દીન મુબારક શાહ અને ગ્યાસુદ્દીન માહિતી પ્રાપ્ત થાય છે. અમીર ખુસરો સૂફી સંત નિઝામુદ્દીન ઓલિયાનો શિષ્ય હતો. તેની કૃતિઓમાં કુરાન હુસૈન શાહીથી તુઘલકનામા સહિતની 5 કૃતિઓનો સમાવેશ થાય છે.
તેમાં ખઝાનુલ ફતુહ, અલાઉદ્દીનના રાજશાસનની વિગતો છે. અમીર ખુસરોએ ખલજી વંશની ઉપયોગી માહિતી આપી છે. શમસુલ હરીફની કૃતિ તબકાતે નાસિરીમાં પણ આ સુલતાનોની અગત્યની માહિતી મળે છે. મહેમૂદ ગઝનીના ભારત પરના આક્રમણ દરમિયાન મુસ્લિમ ઇતિહાસકાર અબુરિહાન અલબેરુની તેની સાથે આવ્યો હતો. તેણે પોતાના ગ્રંથ તહકીક એ હિન્દમાં મહેમૂદ ગઝનવી નામના આક્રમણો, લશ્કરી તાકાત, યુદ્ધો, વિજયો ઉપરાંત ભારતની માહિતી આપેલ છે. આ માહિતી આધારભૂત, વિશ્વસનીય અને તટસ્થ ગણાય છે. મોહમ્મદ કાસિમ ફિરિશ્તાએ તવારીખ એ ફિરિશ્તાના બહમની સુલતાનો તેમજ ઘોરના રાજ્યવંશ અને મોહમ્મદ ઘોરીની માહિતી આપી છે. પ્રખ્યાત લેખક ઝિયાઉદ્દીન બર્નીના તવારીખ એ ફિરોઝશાહીમાં તુઘલક વંશની માહિતી છે. ઝિયાઉદ્દીન હઝમત સરસીની ફારસીમાં રચાયેલી કૃતિ તવારીખ એ મુબારક શાહીમાંથી લોદી વંશની માહિતી મળે છે. તેમાં મોહમ્મદ ઘોરીથી સૈયદ મુબારક શાહ ઈસવીસન 1434 સુધીનો ઇતિહાસનો વર્ણવેલો છે. મુશ્તાકી નામના લેખકે પાણીપતના પ્રથમ યુદ્ધ ઈસવીસન 1526 સુધીની માહિતી આપી છે. ત્રીજું, વિદેશી પ્રવાસીઓ અને તેમની પ્રવાસ નોંધો. મધ્યયુગીન ભારતમાં આવેલા વિદેશી પ્રવાસીઓના પ્રવાસ નોંધો અત્યંત આધારભૂત અને મહત્વપૂર્ણ ગણાય છે. 12મી અને 13મી સદીમાં ભારતમાં આવેલા ચીની વેપારી અને પ્રવાસી ચાઉજુનકુઆએ તેમના ગ્રંથ ચુઆફાન ચરમાં દક્ષિણ ભારત અને ચીન વચ્ચેના વેપાર અને આરબોની ભૂમિકાઓની માહિતી આપી છે. વેનિસના પ્રવાસી માર્કો પોલોએ દક્ષિણ ભારતના પ્રવાસનું પુસ્તક લખ્યું છે. અલમસુહી નામના આરબે પોતાના પુસ્તક મુઝુલ ઝહાબના તથા મોહમ્મદ તુઘલકના સમયમાં દિલ્હીના કાઝી તરીકે સેવા આપનાર આરબ પ્રવાસી ઇબ્નુતુતાએ તત્કાલીન સમયની માહિતી નોંધી છે. ઇટાલીના પ્રવાસી નિકોલા ડી કોન્ટી અને ઈરાની પ્રવાસી અબુદર રઝાકે ઈરાનના શાહના રાજદૂત તરીકે વિજયનગરના રાજ્યની મુલાકાત લઈને તત્કાલીન સમયની માહિતી આપી છે. રશિયાનો એક પ્રવાસી અથનેસિયસ નિકિતન આ સમયમાં દક્ષિણ ભારતમાં આવ્યો હતો. Barbosa, Domingo Paes, Nuniz, Ludovico de Bartolomeu અને સીઝર ફેડરેલ વગેરે પોર્ટુગીઝ પ્રવાસીઓએ 16મી સદીના ભારતની માહિતી આપી છે. 16મી સદીમાં સૌ પ્રથમ ભારત આવનાર પ્રવાસી રોલ્ફ ફિચ હતો.
વિડીયોને આગળ વધારતા પહેલા આપણી એપ્લિકેશનની માહિતી લઈ લઈએ. પ્લે સ્ટોરમાં જઈને Ved Digital Education નામની એપ્લિકેશન તમે અહીંથી ડાઉનલોડ કરી શકો છો. ત્યારબાદ આ પેજ ખુલતા તેમાં તમારો મોબાઈલ નંબર ડાયલ કરીને સેન્ડ ઓટીપી આપવાથી આ પેજ ખુલશે. આ પેજમાં એક્ઝામ પેપરમાં એકમ કસોટીના દરેક પેપરો જોવા મળશે. ત્યારબાદ આ પેજ ખોલતા દરેક ધોરણો જોવા મળશે. તમે તમારા ધોરણ પર ક્લિક કરવાથી તમારા વિષયો જોવા મળશે. કોઈપણ વિષય પર ક્લિક કરવાથી તેમના પાઠ જોવા મળશે. પાઠ પર ક્લિક કરવાથી પાઠની સમજૂતી, તેમના અભ્યાસ સોલ્યુશનો, સ્વાધ્યાય સોલ્યુશનો અને સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનો તમને અહીંથી મળી જશે. તો વિડીયોને આગળ વધારતા બીજું, અલાઉદ્દીન ખલજીના સુધારાઓ જણાવો. વિડીયોને પોઝ કરીને વાંચી શકો છો. ત્રીજું, મોહમ્મદ તુઘલકની યોજનાઓ સમજાવો. ચોથું, સલ્તનતના વહીવટીતંત્ર વિશે માહિતી આપો.
પાંચમું, સલ્તનતકાલીન અર્થવ્યવસ્થાનો ખ્યાલ આપો. પ્રશ્ન 2, ટૂંકમાં જવાબ આપો. પહેલું, કુતુબુદ્દીન ઐબકના સ્થાપત્ય વિશે નોંધ લખો. બીજું, અમીર ખુસરો વિશે માહિતી આપો. ત્રીજું, સલ્તનતકાલીન મહેસૂલી વ્યવસ્થા સ્પષ્ટ કરો. ચોથું, સલ્તનતના પતન બાદના મહત્વપૂર્ણ રાજ્યો કયા કયા હતા? પાંચમું, વિજયનગર સામ્રાજ્ય વિશે માહિતી આપો. પ્રશ્ન 3, નીચેના પ્રશ્નો માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને ઉત્તર લખો. પહેલું, ઈસવીસન 1000થી 1026 દરમિયાન ભારત પર કોણે આક્રમણો કર્યા હતા? તો જવાબ આવશે સી, મહેમૂદ ગઝનવીએ. બીજું, દાગ અને હુલિયા વ્યવસ્થાના સ્થાપક કોણ હતા? જવાબ આવશે એ, અલાઉદ્દીન ખલજી. ત્રીજું, ક્વાલી અને સિતાર સાથે કોણ સંકળાયેલ છે? જવાબ આવશે એ, અમીર ખુસરો. ચોથું, તરંગી યોજનાઓ માટે કયો સુલતાન કુખ્યાત છે? જવાબ આવશે બી, મોહમ્મદ તુઘલક. પાંચમું, પાણીપતનું પ્રથમ યુદ્ધ ક્યારે થયું? જવાબ આવશે એ, ઈસવીસન 1526. Thank you.